રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે. શહેરના સુરતીઓ લાખો રૂપિયાની મીઠાઈ આરોગી જતા હોય છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શહેરના અલગ અલગ મીઠાઈ વિક્રેતાઓને ત્યાં સેમ્પલ લેવામાં આવ્યા. સેમ્પલ લીધા બાદ જો ફેલ જણાશે તો દુકાનદાર સામે કાર્યવાહી કરવામાં આવશે. અલગ અલગ વેરાયટીની મીઠાઈઓના સેમ્પલો લેવામાં આવ્યા છે. સેમ્પલ લીધા બાદ ફેલ જણાશે તો દુકાનદાર સામે કાર્યવાહી કરવામાં આવશે. તહેવારનો સમય આવી રહ્યો છે તે પહેલા મોટી સંખ્યામાં લોકો મીઠાઈઓ આરોગતા હોય છે. રક્ષાબંધનના તહેવાર પૂર્વે આરોગ્ય વિભાગ ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે. અલગ અલગ વેપારીઓને ત્યાં પહોંચી છે અને ટીમ દ્વારા સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. શહેરના સુરતીઓ લાખો રૂપિયાની મીઠાઈ તહેવાર દરમિયાન આરોગતા હોય છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શહેરના અલગ અલગ મીઠાઈ વિક્રેતાઓને ત્યાં સેમ્પલ લેવામાં આવ્યા. સેમ્પલ લીધા બાદ જો ફેલ જણાશે તો દુકાનદાર સામે કાર્યવાહી કરવામાં આવશે. અલગ અલગ વેરાયટીની મીઠાઈઓના સેમ્પલ લેવામાં આવ્યા છે. રક્ષાબંધનના તહેવાર પૂર્વે આરોગ્ય વિભાગની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે. તહેવારોનો સમય આવી રહ્યો છે તે પહેલા જ આરોગ્ય વિભાગની ટીમ અલગ અલગ વેપારીઓને ત્યાં ત્રાટકી છે અને ફૂડના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે. મીઠાઈના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. શું કામગીરી થઈ રહી છે?
બિલકુલ, તે ચોક્કસપણે માત્ર હવે બે દિવસ બાકી રહ્યા છે અને સુરત આરોગ્ય વિભાગની ટીમ એક્શન મોડમાં આવી છે. અલગ અલગ ઝોન વાઇઝ અને અલગ અલગ વિસ્તારમાં મીઠાઈ વિક્રેતાઓના ત્યાં અત્યારે આરોગ્ય વિભાગની ટીમ પહોંચી ચૂકી છે અને અત્યારે અલગ અલગ મીઠાઈઓના સેમ્પલો લેવામાં આવી રહ્યા છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જે મીઠાઈ વિક્રેતાઓના ત્યાં અત્યારે આરોગ્ય વિભાગની ટીમ પહોંચી છે અને અત્યારે જે સેમ્પલો જે છે તે અત્યારે લેવામાં આવી રહ્યા છે. જે મીઠાઈઓ આવતી હોય છે તે અલગ અલગ જે મીઠાઈઓની વેરાયટીઓ છે તેના અત્યારે સેમ્પલ લેવામાં આવ્યા છે અને આ સેમ્પલ પૃથ્થકરણ માટે લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને લેબોરેટરી ની અંદર મોકલ્યા બાદ જે છે તે પંદર દિવસ બાદ જે છે તે રિપોર્ટ આવતો હોય છે. પરંતુ જે રીતના અત્યારે માત્ર બે દિવસ બાકી રહ્યા હોય અને ત્યારે આરોગ્ય વિભાગની ટીમ જે છે તે કામગીરી કરી રહી છે. સાહેબ, રક્ષાબંધનને કેટલા દિવસ બાકી છે અને આ રિપોર્ટ ક્યારે આવશે અને કઈ રીતની કામગીરી?
સુરત મહાનગરપાલિકા આગામી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે આજરોજ આરોગ્ય અધિકારી સાહેબ શ્રી, ડેપ્યુટી કમિશનર હેલ્થ હોસ્પિટલ સાહેબની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ મીઠાઈનું ઉત્પાદન કરતી તથા વેચાણ કરતી સંસ્થાઓની તપાસ કરી કઈ સંસ્થામાંથી મીઠાઈના નમૂનાઓ લેવાની કાર્યવાહી કરી છે. આ નમૂના લઈ તપાસ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને જેનો રિપોર્ટ આજે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. હવે તહેવારને લઈને જેમ બને તેમ જલ્દી રિપોર્ટ મળી જવાની કામગીરી કરવામાં આવી.
કેટલા દિવસમાં રિપોર્ટ આવશે?
તહેવારને લઈને મોટે ભાગે એક બે દિવસ રિપોર્ટ જેમ બને તેમ જલ્દી મળી જશે.
સાહેબ, રક્ષાબંધનને બે દિવસ બાકી છે અને રિપોર્ટ દસ પંદર દિવસ પછી આવતો.
ના, એ તહેવારને લઈને તાત્કાલિક રિપોર્ટ મળી જશે.
લોકો હવે મીઠાઈ ખરીદીને જઈ રહ્યા છે અને ત્યારબાદ રિપોર્ટ આવશે તો દુકાનદાર સામે કઈ રીતની?
ફૂડ સેફ્ટી મુજબ કામગીરી કરવામાં આવે.
કોઈ પણ ક્ષતિ જણાશે તો કઈ રીતનું? બિલકુલથી જે રીતના અધિકારી જણાવી રહ્યા છે કે અત્યારે જે રક્ષાબંધનના તહેવાર છે અને તેને જલ્દમાં જલ્દ રિપોર્ટ આવે તે માટેના પ્રયાસો કરવામાં આવશે, પરંતુ જે રીતના અત્યારે આરોગ્ય વિભાગની ટીમ અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે મીઠાઈ વિક્રેતાઓના ત્યાં પહોંચી છે અને કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે કે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવાનું કામ આરોગ્ય વિભાગનો ટીમ કરી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ અત્યારે જે રીતના પૃથ્થકરણ માટે જે છે તે રિપોર્ટ મોકલવામાં આવશે, પરંતુ આ રિપોર્ટ કેટલા દિવસમાં આવે છે, કારણ કે સુરતીઓ રક્ષાબંધનના દિવસે લાખો રૂપિયાની મીઠાઈ જે છે તે આરોગી જતા હોય છે અને આરોગ્ય ગયા બાદ જો રિપોર્ટ આવશે અને જો ફેલ જણાશે તો આરોગ્ય જે સુરતવાસીઓ સાથે પણ ક્યાંક ને ક્યાંક છેડા થતા હોય તેવું જોવા મળશે. પરંતુ હાલ અત્યારે આરોગ્ય વિભાગની ટીમ અલગ અલગ વિસ્તારોની અંદર અને અલગ અલગ ઝોન વાઇઝ કામગીરી કરી રહી છે. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી આપવા માટે.